નમસ્કાર મિત્રો, ભયંકર ગરમી પડવાને કારણે ઘણા બધા લોકોને હાથ અને પગના તળિયાની અંદર બળતરાની સમસ્યા થતી હોય છે. તેને આપણે ગામડાની ભાષામાં ઘણા લોકો એવું કહેતા હોય છે કે ભાઈ તજા ગરમી. પણ તજા ગરમીમાં જનરલી શું થતું હોય છે કે શરીરનું અંદરનું તાપમાન, ઇન્ટરનલી હીટ જો વધી જાય, જેના કારણે મિત્રો હાથ અને પગના તળિયાની અંદર ભયંકર બળતરાની સમસ્યા મિત્રો થતી હોય છે કે જાણે આગ લાગી હોય એટલું બધું મિત્રો અંદર બળતરા થતી હોય અને ખાસ કરીને રાત્રે આપણે સુવા જઈએ ત્યારે. તો આના માટે શું કરવું? તો આજના વિડીયોમાં એક એવી વસ્તુ છે કે જે તમારા હાથ અને પગના તળિયાની અંદર જ્યાં બળતરા થતી હોય ને ત્યાં તમારે એપ્લાય કરવાનું છે, એટલે કે લગાવવાનું છે, જેનાથી તમારા પગના અને હાથના તળિયા જો બળતા હોય ને એમાં તમને ઘણા અંશે રાહત જોવા મળશે. અને આ સાથે સાથે ઇન્ટરનલી હીટ એટલે કે અંદરનું જે તાપમાન તમારું વધી જાય છે, પિત્તનું પ્રમાણ જો વધી જાય તેના કારણે પણ મિત્રો આ બધી સમસ્યાઓ થતી હોય છે. તો પિત્તના લેવલને પણ તમારે કંટ્રોલ કરવું પડે, તો એના માટે ઇન્ટરનલી એટલે કે કેવું ડ્રિંક છે એ જેનું તમારે સેવન કરવાનું છે. એટલે કે ઇન્ટરનલી અને એક્સટર્નલી આ બંને વસ્તુનું કોમ્બિનેશન જો તમે કરશો તો મિત્રો ભયંકરમાં ભયંકર જો હાથ અને પગના તળિયાની બળતરાથી જો તમે કંટાળી ગયા હોય, તજા ગરમીથી કંટાળી ગયા હોય ને, તો એમાં માત્ર 1થી 2 જ દિવસમાં તમને સારું એવું પરિણામ જોવા મળશે. હવે એના માટે કઈ કઈ વસ્તુ જોઈશે એ તમામ માહિતી તમને આજના વિડીયોમાં આપવાનો છું અને વિડીયોના અંતમાં એક બોનસ ટીપ પણ મિત્રો આપીશ કે એને પણ અચૂકથી તમારી ડેલી એટલે કે રૂટીનની જે તમારી લાઈફસ્ટાઈલ છે મિત્રો એમાં પણ તમે જરૂરથી સામેલ કરી દેજો. તો ચાલો મિત્રો, હવે આપણે કઈ રીતે પહેલા ડ્રિંક બનાવવાનું છે, કઈ કઈ વસ્તુ જોઈશે એ હવે આપણે જોઈએ. તો મિત્રો ડ્રિંક બનાવવા માટે સૌ પ્રથમ તો તમારે એક ગ્લાસ માટલાનું પાણી લેવાનું છે. જી હા મિત્રો, એક ગ્લાસ તમારા માટલાનું પાણી તમારે લઈ લેવાનું છે અને ખાસ કરીને આ જે વસ્તુ જે કરવાની છે એ રાત્રે સૂતા પહેલા કરવાની છે. જી હા મિત્રો, એટલે કે રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ તમારા માટલાનું પાણી લેવાનું છે. તેની અંદર તમારા રસોડામાં જે મસાલા જે વાપરો છો તેમાંથી બે વસ્તુની જરૂર પડશે. નંબર ફર્સ્ટ, પહેલા નંબર પર આવે છે એ છે આખા ધાણા. તમારા ધાણાનો કોઈ પણ પ્રકારનો મિત્રો પાવડર લેવાનો નથી, આખા ધાણા એક ચમચી લેવાના છે. અને બીજા નંબર પર મિત્રો આવે છે એક ચમચી જીરું. જી હા મિત્રો, એક ગ્લાસ તમે જે માટલાનું પાણી લીધું છે તેની અંદર એક ચમચી આખા ધાણા એડ કરી દેવાના છે અને એક ચમચી તમારે જીરું એડ કરી દેવાનું છે. જી હા મિત્રો, આ બંને વસ્તુને પાણીમાં તમારે એડ કરી દેવાનું છે અને ઉપર ઢાંકણું તમારે ઢાંકી દેવાનું છે અને ઓવરનાઇટ એટલે કે આખી રાત તમારે એમનું એમ તમારે પલાળીને રાખવાનું છે. બીજા દિવસે સવારે નરણા કોઠે એટલે કે બ્રશ કર્યા પહેલા જેવા તમે સાહેબ ઉઠો છો તેવા આ ડ્રિંકને તમારે ગાળી લેવાનું. જ્યાં મિત્રો ધાણા અને ગળણીની મદદથી ગાળશો એટલે ધાણા અને જે જીરું છે ગળણી ઉપર રહી જશે અને તમારું જે ડ્રિંક છે એ મિત્રો નીચે તમારા વાટકો અથવા ગ્લાસ રાખવાનો, જેથી કરીને ફિલ્ટર થઈ જાય, ગળાઈ જાય. ત્યારબાદ તમારા ઘરમાં કોઈ પણ સોફામાં, કોઈ પણ ખુરશીમાં નિરાંતે તમારે બેસી જવાનું છે અને ઘૂંટડે ઘૂંટડે આ ડ્રિંકને એટલે કે સીપ સીપ કરીને એકદમ મોઢામાં મૂકવાનું, જેથી કરીને આખા રાત દરમિયાન જે ગુડ બેક્ટેરિયા તમારા મોઢામાં જે સલાઈવા છે એ તમારી ભળે આ ડ્રિંકની અંદર.
અને ત્યારબાદ તમારે ધીમે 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 આનું તમારે સેવન કરવાનું છે. હવે આ ડ્રિંકમાં મિત્રો ટેસ્ટ માટે થોડા ઘણા પ્રમાણમાં તમે જે દેશી લાલ ગોળ છે એ એડ કરી શકો, પરંતુ ડાયાબિટીસ બીપીની તકલીફ હોય તો તમારે કોઈ પણ જાતની ગળી વસ્તુ, સાકર છે, ગોળ છે, કંઈ પણ તમારે એડ કરવાનું નથી. એઝ it is ફોર્મમાં જે તમે બે વસ્તુ કીધું, આખા ધાણા અને જીરું, અને એનાથી જે ડ્રિંક બન્યું છે મિત્રો એનું જ તમારે સેવન કરવાનું છે. પરંતુ જો કોઈને ટેસ્ટ ના ભાવે તો થોડા ઘણા પ્રમાણમાં મિત્રો તમે દેશી લાલ ગોળ છે એ એડ કરી શકો છો અને સવારે નરણા કોઠે કરવાનું, આટલું તમારે મિત્રો ધ્યાન રાખવાનું છે. મિત્રો, આ તો થઈ વાત ઇન્ટરનલી, એટલે આ ડ્રિંક તમારા નરણા કોઠે સવારે તમારે પીવાનું છે, જે તમારા પિત્તના લેવલને એકદમ શાંત કરી દેશે, જેથી કરીને આ ભયંકરમાં ભયંકર હાથ પગના તળિયાની બળતરાથી તમે આસાનીથી બચી શકો છો. વિડીયોના સ્ટાર્ટિંગમાં મિત્રો મેં તમને કીધેલું હતું કે એક એક્સટર્નલ એક વસ્તુ તમારે એપ્લાય કરવાની છે, એ છે એલોવેરાની જેલ. જ્યાં મિત્રો તમારા ઘરે જો એલોવેરાનો પ્લાન્ટ હોય તો એલોવેરાને તમારે કટ કરીને અંદરથી જે ગુર્દો છે, એલોવેરા એટલે કે કુંવાર પાઠાનો જે ગુર્દો છે, જે સફેદ જેલ જે એલોવેરાની અંદરથી જે નીકળે છે એ જેલને તમારે દિવસમાં બે વાર, જે આ મિત્રો દિવસમાં બે વાર, અને જો શક્ય અને સમય ના હોય તો રાત્રે સૂતા પહેલા તમારા પગ છે તમારે ધોઈ નાખવાના છે, બરોબર રૂમાલની મદદથી કોરા કરી નાખવાના છે. અને ત્યારબાદ જે એલોવેરાની જે જેલ છે, એ કુંવારપાઠાની જે જેલ છે એ હાથ અને પગના તળિયાની અંદર જ્યાં ભયંકર બળતરા થતી હોય એ જગ્યા પર આ રીતે તમારે લગાવવાની છે અને 1થી 2 મિનિટ સુધી તમારે પ્રોપર માલિશ કરવાની છે, મસાજ કરવાની છે. 1થી 2 મિનિટમાં જે કુંવારપાઠાની એલોવેરાની જે પણ જે જેલ લગાવી છે એ એબ્ઝોર્બ થઈ જશે અને તમારા અંગને ઠંડક પ્રદાન કરશે. જ્યાં મિત્રો જાણે કે તમે આ એસી ફિટ કરી હોય ને એવી તમને ફિલિંગ આવશે અને જે પણ બળતરા થતી હોય ને એમાં તમને સારું એવું પરિણામ જોવા મળશે. એટલે કે તમારે આ કુંવારપાઠાની જેલ પણ લગાવવાની છે, જો શક્ય હોય તો દિવસમાં 2 વાર, અને જો ટાઈમનો અભાવ હોય તો રાત્રે સૂતા પહેલા તો તમારે આટલું કરવાનું છે. અને સવારે નરણે એટલે કે બ્રશ કર્યા પહેલા આ ડ્રિંકનું સાહેબ તમે સેવન કરો છો ને, આ બંને વસ્તુનું કોમ્બિનેશન કરજો, માત્ર 1થી 2 જ દિવસમાં તમને સારું એવું પરિણામ જોવા મળશે. અને ભયંકર ગરમીમાં હાથ પગના તળિયાની અંદર બળતરાથી સાહેબ જો કંટાળી ગયા હોય, તજા ગરમીની સમસ્યાથી જો કંટાળી ગયા હોય ને, તેમાં તમને ઘણા અંશે રાહત જોવા મળશે. અને આ જે કુંવારપાઠાની જે જેલ લગાવો છો, જેથી કરીને મિત્રો તમારા પગની જે એડી છે એ પણ સોફ્ટ બનશે, મુલાયમ બનશે, પગની ફાટેલી એડી છે એ પણ ક્યોર થઈ જશે. વિડીયોના અંતમાં મિત્રો એક બોનસ ટીપ જરૂરથી શેર કરવા માંગીશ. તે બોનસ ટીપમાં મિત્રો એટલું જ કહીશ કે અત્યારે ભયંકર ગરમી પડી રહી છે તો તમારા બોડીને હાઇડ્રેટેડ રાખો, એટલે કે પૂરતા પ્રમાણમાં પાણી પીઓ, લીંબુ શરબત પીઓ, છાશ પીઓ, તમે શેરડીનો રસ પીઓ. ટૂંકમાં મિત્રો કોઈ ને કોઈ પ્રમાણમાં તમારે ખાવાનું ઓછું છે, પરંતુ લિક્વિડનું કન્ઝપ્શન તમારે વધારે રાખવાનું છે, જેથી કરીને તમારા બોડીમાં પાણીની કમી સર્જાય નહીં અને આ બધી સમસ્યાથી મિત્રો બચી શકો. અને બીજા નંબર પર બોનસ ટીપમાં મિત્રો એ છે કે તીખું, તળેલું, સ્પાઇસી અને મસાલેદાર જો ખાતા હોય ને તો મિત્રો આ ગરમીની અંદર મિત્રો ઓછું ખાજો, કારણ કે જો તીખું, તળેલું, સ્પાઇસી વધારે ખાશો તો તમારા શરીરમાં પિત્તનું પ્રમાણ વધશે અને જેથી કરીને આ બધી સમસ્યા મિત્રો અત્યારે થઈ જશે. તો મિત્રો આ સમસ્યાથી બચવું હોય તો તમારે તીખું, તળેલું, સ્પાઇસી તમારે એવોઇડ કરવાનું છે. બસ આ બે બોનસ ટીપને પણ મિત્રો તમારી જે રૂટીનની જે લાઈફસ્ટાઈલ છે એમાં જરૂરથી તમારે સામેલ કરવાની છે, જેથી કરીને તમે તમામ સમસ્યાથી મિત્રો આસાનીથી બચી શકો છો. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયો લાઈક અને આ વિડીયો એવા તમામ આપણા ભાઈઓ બહેનો સાથે જરૂરથી શેર કરજો કે જે લોકોના હાથ અને પગના તળિયાની અંદર ભયંકર બળતરાની સમસ્યાથી કંટાળી ગયા હોય. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.